Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી એવી ઘઉંના લોટની ચકરી. આ ચકરી બનાવવી ખૂબ જ ઇઝી છે અને ફક્ત 15 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. જો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ઘઉંના લોટની ચકરી બનાવવા માટે સૌપ્રથમ આપણે 4 વાટકા ઘઉંનો લોટ લેશું. આ મેઝરમેન્ટથી આજે આપણે ઘઉંના લોટની ચકરી બનાવીશું. હવે આ લોટને આપણે એક કોટનના કપરામાં લઈ લેશું. કોટનના કપરામાં ચારેય વાટકા એડ કરી તેની એક પોટલી રેડી કરશું. આ રીતે ચારેય છેડા ભેગા કરી અને આપણે તેમાં એક ગાંઠ લગાવી દેશું. રેડી કરેલી આ પોટલીને હવે આપણે બાફવાની છે. તો તેને બાફવા માટે આપણે આ રીતે એક વાસણમાં પાણી ભરી કાણાવાળું વાસણ ગોઠવી તેના ઉપર આ પોટલી આપણે રાખી દેશું અને 20 મિનિટ માટે તેને સ્ટીમ કરી લેશું. તેની ઉપર ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર રાખી આ પોટલીને બાફી લેશું. 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. 20 મિનિટ પછી લોટ આપણો સરસ એવો બફાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તમે જોઈ શકો છો, સરસ કઠણ લોટ આપણો બફાઈને રેડી છે. બસ હવે તેને આપણે કોટનના કપડા ઉપરથી દૂર કરી લેશું. બાફેલા આ લોટને આપણે આ રીતે હાથેથી મોટા મોટા ટુકડામાં તોડી લેશું અને જરૂર પડે તો દસ્તાનો ઉપયોગ કરી આ રીતે તેના નાના નાના ટુકડા કરશું, જેથી કરીને જ્યારે આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરશું તો તે ઝડપથી ગ્રાઇન્ડ થઈ જશે. હવે આપણે મિક્સચર જાર લઈ આ લોટના ટુકડાને તેમાં એડ કરી દેશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કરેલા આ લોટને આપણે ચાળણીમાં લઈને તેને સારી રીતે ચારી લેશું. તો આ પ્રોસેસ ખાસ કરવાની, જો તમારે ચકરીને ખૂબ જ ક્રિસ્પી અને સોફ્ટ બનાવવી હોય તો. સાથે સાથે આ રીતે જો તમે chakri બનાવશો તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને લાંબો સમય માટે પણ સ્ટોર કરી શકાય છે. લોટ આપણો બધો ચરાઈ ગયો છે, તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. લોટમાં એડ કરવા માટેની એક મરચાં અને આદુની આપણે પેસ્ટ રેડી કરશું. 4 નંગ મરચાં અને થોડું આદુના ટુકડા, થોડું પાણી એડ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. સરસ મરચાં આદુની પેસ્ટ આપણી બનીને રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તો ચાલો હવે આપણે લોટ બાંધીશું. તો લોટમાં સૌપ્રથમ આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, જો તમારે તીખાશ વધારે જોતી હોય 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી શકો છો. ચપટીક આપણે હિંગ એમાં એડ કરશું અને સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી રેડી કરેલ મરચાં આદુની પેસ્ટ 1 ચમચી એડ કરશું. હવે છેલ્લે તેમાં આપણે તલ એડ કરશું. તો અહીંયા આપણે સફેદ તલનો ઉપયોગ કરશું. જ્યારે પણ chakri બનાવીએ ત્યારે તલ તેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, તો તેના વગર તો chakri સારી ક્યાંથી લાગે? તો તમને જેટલા તલ નાખવા હોય તેટલા તમે વધારે ને વધારે એડ કરી શકો છો. અત્યારે મેં 3 ચમચી જેટલા તલ લીધેલ છે અને થોડું આપણે તેલ એડ કરશું. બધી વસ્તુ લોટમાં એડ થઈ ગઈ છે, તો હવે બસ સારી રીતે લોટમાં તેને મિક્સ કરી અને પાણીથી આ લોટને આપણે બાંધી લેશું. તો હળવા હળવા હાથેથી આપણે જોઈતું પાણી તેમાં એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. બધા મસાલા સારા લોટમાં મિક્સ થઈ ગયા છે. હવે હાથમાં આ રીતે પાણી લઈ અને લોટને બાંધી લેશું.
પાણી આપણાથી વધારે ન પડી જાય તેના માટે હંમેશા આપણે થોડું થોડું પાણી આ રીતે એડ કરતું જવાનું અને લોટને બાંધતું જવાનું. લોટ આપણો બંધાઈને રેડી છે. આટલા લોટ માટે આપણે ફક્ત એક ગ્લાસની જરૂર પડે છે. તો અહીંયા 4 વાટકાના લોટની સામે આપણે એક ગ્લાસ જેટલું પાણી જોઈશે અને તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ, પરફેક્ટ માપ સાથે અને મેઝરમેન્ટ સાથે લોટ આપણો બંધાઈને રેડી છે. તો રેડી કરેલા આ લોટને આપણે સંચામાં ભરવા માટે આ ટાઈપની ચકરીનો આપણે ઉપયોગ કરશું. તો સંચામાં ચકરીને સારી રીતે ફિટ કરી હવે તેમાં આપણે લોટ ભરી લેશું. તો આ રીતે આપણે લોટ ભરી સંચાને ઉપરથી બંધ કરી દેશું. વધેલા આ લોટને આપણે આ રીતે ઢાંકી દેશું. હવે chakri બનાવવા માટે આ રીતે થાળીને ઉથમી રાખી અને સંચાની મદદથી આપણે આ રીતે chakri પાડીશું. તો હળવા હળવા હાથેથી આ રીતે આપણે બધા લોટમાંથી chakri બનાવીને રેડી કરીશું. તમે જોઈ શકો છો, સંચામાંથી લોટ છે એ સહેલાઈથી નીકળે છે. તો બસ, લોટ આપણો પરફેક્ટ છે અને chakri પણ આપણી પરફેક્ટ બને છે. તો આ રીતે આપણે પહેલાં બધી chakri બનાવીને રેડી કરી લેશું. chakri બનીને રેડી છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ આપણું થઈ ગયું છે, તો ચકરીને આપણે તેમાં ઉમેરતા જાશું. આ રીતે હાઈ ફ્લેમ ઉપર જ આપણે ચકરીને તળીશું. જ્યારે પણ ચકરીને તમે એડ કરો ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાનું, જેથી કરીને chakri છે એ એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે. જ્યારે chakri થોડીક ઉપર આવવા માંડે ત્યારે જ તેને આપણે પલટાવીશું. હવે આપણે હળવા હળવા હાથે ચકરીને પલટાવી લેશું. આ ચકરીને તળતા ફક્ત 5 મિનિટ લાગે છે, તો ખૂબ જ ઓછા સમયમાં chakri છે એ તળીને રેડી થઈ જાય છે. તો બસ, સરસ chakri આપણી તરાઈ ગઈ છે, તો તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તે જ રીતે બાકી બધી chakri છે એ આપણે તેલમાં એડ કરતા જઈશું અને તેલમાં તે ઉપર આવે પછી તેને આપણે ઝારાની મદદથી પલટાવી લેશું અને તેને તેલમાં તળી લેશું. તો આ રીતે બધી chakri આપણે તળીને રેડી કરીશું. chakri આપણી તરાઈ ગઈ છે, તેને આપણે ટ્રેમાં કાઢી લેશું. રેડી છે આપણી ઘઉંના લોટની ચકરી. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણી ઘઉંના લોટની ક્રિસ્પી એવી chakri બનીને રેડી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.